વ્યવસ્થા એ પ્રકારની ઊભી કરવી છે કે 9 દિવસમાં ચાર્જશીટ કરવાનો વારો જ ક્યારે ના આવે, એ પ્રકારની પોલીસની ખોફ લોકોની અંદર હોવી જ જોઈએ અને આવનારા દિવસોમાં આપણે ઊભી કરશું.
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.